પાંચસો કરોડ આવ્યો એક જ વર્ષ.
એક જ વર્ષમાં? કેવી રીતે, શું કર્યું?
પાંચસો કરોડ રૂપિયાનું ટનઓવર અત્યારે મારું છે.
ના, તમે બે વર્ષ પહેલા જ સ્ટાર્ટ કર્યો છે, એટલે એફએમસીજી ક્ષેત્રમાં કદાચ આ રેકોર્ડ હોઈ શકે.
હા, ધંધો પૂરેપૂરો બંધ થવાની સો ટકા શક્યતા. આવડું મોટું એમ્પાયર અને સામ્રાજ્ય હોય અને તમે રોડ ઉપર આવી જાઓ અને તમારી પાસે કાંઈ ન હોય એટલે બધી પરિસ્થિતિ. મોસ્ટ ઓફના હવે વિરોધ કર્યો કે નહીં હાલે, નહીં તમારું ચાલે, તમારો બિઝનેસ બંધ થઈ જાય, તમારે તાળા મારવા પડશે, કેટલાય ને કેટલાય શબ્દો સાંભળ્યા. છ મહિના તકલીફ પડી, છ મહિના પછી હતો ને એના કરતા વધારે રન માંડ્યો કરવા. બિઝનેસ ગ્રો થવા માંડ્યો એટલે માંડી ધીમે ધીમે જગ્યા ટૂંકી પડવા, એટલે અમે બધા એ જગ્યા જોઈ તો જગ્યા તો મગજમાં બેસી ગઈ, પણ ત્યારે નવ કરોડ ક્યાંય મેળ ખાય નહીં. સાહેબે બધા કાગળિયા જોઈને કીધું કે આ તમારા કાગળ ઉપર તમને કોઈ સંજોગોમાં કોઈ બેંક લોન નહીં આપે, કારણ કે ત્યારે મંથલી સવા બે લાખનું સેલ સાહેબે એવું કીધું કે તમારું રોજનું જેટલું સેલ છે, અગર તો મહિનાનું જેટલું સેલ છે ને એટલો હપ્તો આવશે.
અને લોન નવ કરોડની. કોમ્પિટિશનને કેવી રીતે જોવો છો તમે? ગુજરાતમાં બહુ મોટી મોટી બ્રાન્ડ છે તમારી કેટેગરીમાં અને ઇન્ટરનેશનલ બ્રાન્ડ્સ પણ છે.
માર્કેટની જવાબદારી મેં સંભાળી લીધી. આઉટ ઓફ સિટીનું માર્કેટ મેં ડેવલપ કર્યું. અમે બધા માર્કેટમાં નવા હતા એટલે જાતે જ બધું કરવાનું હતું.
બહુ અઘરું હોય છે ડિસ્ટ્રીબ્યુટર્સ અને ડીલર્સ સાથે ડીલ કરવું, એસ્પેશિયલી જે લોકો એસ્ટાબ્લિશ થયા હોય. એ નવા પ્લેયર્સને તો ગણકારે પણ નહીં, જવાબ પણ ના આપે.
હાથમાં બે હાથમાં થેલા, સવારથી સાંજ સુધી રખડવાનું સિટીની અંદર. એ તો બધા શું છે, મોટા મોટા વેપારીઓ બધા સવાલ અટપટા એવા પૂછે ને એટલે આપણે જવાબ હોય નહીં, હોય નહીં ને એટલે આંખમાંથી આંસુ વૈયા જાય.
હવે તમારે તમારા સન અને ડોટરને કેવું હોય કે મેં લાઈફમાં પાંચ મિસ્ટેક કરી, તમારે નથી કરવાની, તેવી કઈ મિસ્ટેક્સ હશે જે તમે તમારા નેક્સ્ટ જનરેશનને અવોઇડ કરવાનું કહેશો?
કે સાઈડ ગ્લાસ છે ને કાઢી નાખો, આગળ જ જોવાનું. એટલે નક્કી કરી લીધું કે આગળ હવે આપણે શું કરવું છે ને એ વિચારો, પાછળ ઓને આમ કર્યું ઓને તેમ કર્યું, ઓલો આવું કર્યું, બધું ભૂલી જાય. બે હજાર ને પાંચમાં મારા બે સેલ્સમેનો અમને એવડા મોટા ધુંબા મારી ગયા ઉધાર રાખીને કે એને હાથ ઊંચા કરી દીધા,
એટલે ફ્રોડ કર્યું કે છોડીને જતા રહ્યા?
એને છોડી દીધું. એટલે એ સહન થાય એમ નહોતું, એટલે પરિસ્થિતિ વરી પાછી ખરાબ થઈ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના ખૂબ જ ખાસ એપિસોડમાં. મિત્રો, ખાસ એટલા માટે છે કારણ કે આજના એપિસોડમાં વાત કરવાની છે સાહસની અને સાહસથી મળતી સિદ્ધિની. એવી સિદ્ધિ કે જેમાં બે બે સામ્રાજ્ય હોય. એક પંદરસો કરોડનું સામ્રાજ્ય કે જેના નિર્માણમાં અને સામ્રાજ્યને ફેલાવવામાં એક સિરિયલ ઓન્ટરપ્રિનરનો ખૂબ જ મોટો હાથ હોય અને એ સામ્રાજ્ય એમને છોડવું પડે એટલે માત્ર બે જ વર્ષમાં બીજું સામ્રાજ્ય ઊભું થાય અને બે જ વર્ષમાં પાંચસો કરોડનું ટનઓવર અચીવ કરે એવી શાનદાર સ્ટોરી છે આજે. ઘણું બધું સાહસ છે, ઘણા બધા ફેલિયર્સ છે, ઘણા બધા ઉતાર ચઢાવ છે, ઘણી બધી લર્નિંગ્સ છે અને ઘણી બધી મોટી સફળતા છે.
આંકડાઓ મેન્શન શું કામ કરું છું? કારણ કે આંકડાઓથી ખબર પડે કે એ સક્સેસનું મેગ્નિટ્યુડ, સક્સેસની સાઇઝ શું છે, એની મહત્તા શું છે અને એની પાછળ કરેલી મહેનત પણ કેટલી મોટી હોય. એક બહુ મહાન વ્યક્તિએ કહેલું છે કે no exceptional success will come from ordinary efforts. Extraordinary success માટે એક્સ્ટ્રાઓર્ડિનરી એફર્ટ્સ જ લાગે. તો આજે આપણે એફર્ટ્સની વાત કરીશું અને એમાંથી ઘણી બધી લર્નિંગ્સ લેવાનો પ્રયત્ન કરીશું. આજે જે આપણા ગેસ્ટ છે, સિરિયલ ઓન્ટરપ્રિનર શ્રી પ્રફુલભાઈ હદવાની, કે જે ગોકુલ સ્નેક્સના ફાઉન્ડર અને ચેરમેન છે. આજે એમની જર્નીમાંથી ઘણું બધું આપણે શીખવાનું છે અને ઇન્સ્પાયર થવાનું છે. તો ખાસ જે લોકોને બિઝનેસ અત્યારે કે ક્યારે પણ લાઈફમાં સ્ટાર્ટ કરવાની એક એસ્પિરેશન પણ હોય, એ લોકોને વિનંતી છે કે આ પોડકાસ્ટ આખો જોજો. ચલો શરૂ કરીએ. પ્રફુલભાઈ, welcome to Jay Thadeshwar show. ખૂબ જ મજા આવે જ્યારે આપણે આવી સ્ટોરીઝ સાંભળીએ અને સ્પેશિયલી એવી સ્ટોરી કે જેમાં કાંઈ જ ન હોય અને ત્યાંથી આવું સામ્રાજ્ય ઊભું કર્યું અને એક વાર નહીં, બે બે વાર. અને આ તો ખાલી જાણીતી સક્સેસ છે, બધાને ખબર છે કે આ બંને સફળતાની બે ખૂબ જ સારી વાર્તાઓ છે, સ્ટોરીઝ છે, પણ એની પાછળ ઘણી બધી નિષ્ફળતાની પણ સ્ટોરીઝ હશે કે જેમાંથી ઘણીવાર પડ્યા પછી તમે ઊભા થયા હશો. અને જ્યારે આ સ્ટોરી મેં સાંભળી એટલે મને થયું કે નહીં, આ સ્ટોરી લોકો સુધી પહોંચવી જ જોઈએ. એટલે પહેલાં આપણે બિઝનેસનું અત્યારનું જે સાઇઝ છે, અત્યારનું જે સ્ટેટ છે બિઝનેસનું, એના વિશે વાત કરીએ કે અત્યારે બિઝનેસ કેવડો છે, ક્યાં ક્યાં છે, શું કરે છે, જેનાથી લોકોને ખબર પડે કે આ કોન્વર્ઝેશન શું કામ ડિટેલમાં સાંભળવું જોઈએ અને પછી આપણે જર્નીથી સ્ટાર્ટ કરીશું. તો હમણાં મને અત્યારનું કહો કે અત્યારે બિઝનેસ કેવડો છે અને શું કરે છે.
અત્યારે મારો બિઝનેસ આ બીજું વર્ષ છે, પાંચસો કરોડ રૂપિયાનું ટનઓવર અત્યારે મારું છે. ઓનલી ફોર અત્યારે ગુજરાત અમે કવર કરી રહ્યા છીએ, એમાં હજી તેત્રીસ ટકા ભાગ બાકી છે. બાકીનું આ સાલ અમે આઉટ સ્ટેટની અંદર એમપી, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને યુપીમાં પાંચ પાંચ સાત સાત ડીલરો બનાવી અને અમે અમારી આઉટ સ્ટેટમાં શરૂઆત કરી છે. નેક્સ્ટ ટાઈમ અમે એ બિઝનેસને આઉટ સ્ટેટમાં અને ગુજરાતમાં વધુમાં વધુ ડેવલપ કરીએ.
બરાબર. તો અત્યારે પાંચસો કરોડનું ટર્નઓવર છે બિઝનેસનું અને આ તમે બે વર્ષ પહેલાં જ સ્ટાર્ટ કર્યો છે, એટલે એફએમસીજી ક્ષેત્રમાં કદાચ આ રેકોર્ડ હોઈ શકે.
બહુ મોટો રેકોર્ડ કે પહેલે જ વર્ષે અમે સ્ટાર્ટ કર્યું ને ત્યારે અમે ત્રણસો કરોડ રૂપિયાનો બિઝનેસ કર્યો, કે જે નમકીન લાઇન, સ્નેક્સ લાઇનની અંદર પહેલો રેકોર્ડ છે કે જે ફર્સ્ટ ટાઈમ પહેલે જ વર્ષે ત્રણસો કરોડનો બિઝનેસ થાય એવું.
પહેલાં જ વર્ષે ત્રણસો કરોડ, ભલે બધી જ ખબર હોય, બેકગ્રાઉન્ડ છે, બિઝનેસમાં આટલા વર્ષ કાઢ્યા છે, પણ છતાં બધું સેટઅપ કરીને અને ખાસ કરીને ડિસ્ટ્રીબ્યુશન, એ બધું સેટઅપ કરીને પહેલાં જ વર્ષે આ આંકડો અચીવ કરવો મતલબ બહુ જ ફાસ્ટ ભાગ્યા હશો, ખૂબ જ ઝડપથી ભાગ્યા હશો.
એમાં દિવસ ક્યારે ઉગે છે ને ક્યારે આથમે છે ને ક્યારે રાત પડે છે જોયા વગર ચોવીસ કલાક જ્યારે મહેનત કરીએ ને ત્યારે આ બધું થાય.
રાઈટ. પણ હવે થાકતા નથી હજી આટલી સફળતા અને આટલું ભગવાને, મતલબ કોઈ વ્યક્તિના સપના હોય બધું જ તમારી પાસે છે, બધું જ તમે પૂરું કરી લીધું છે, છતાં થાકતા નથી, હજી ભાગવું છે?
બિઝનેસ કરવાનું જ્યારે તમારામાં હિંમત અને કંઈક નવું કરવાનું સાહસ હોય ને એટલે થાક ક્યાં છે ને એ તમને ખબર ના પડે.
કંઈક કરવું છે, કંઈક એચીવ કરવું છે, એવું જ્યારે તમે ફીલ કરો ને ત્યારે ઓટોમેટિક છે ને થાક બધો દૂર ભાગે અને તમારું કામ કરવામાં ઓટોમેટિક છે ને તમને ઝડપ આવે.
રાઈટ રાઈટ. આપણા પ્રધાનમંત્રી સાહેબ કહે છે ને કે જેમ જે કામ કરવાનો સંતોષ થતો હોય, જે કામમાં મજા આવતી હોય એનો સંતોષ હોય, થાક ન હોય.
એનો સંતોષ થાક ન હોય કે તમે કામ ગમે એટલું હોય ને એ કામ કરવાનો આનંદ જ આવ્યા રાખે, અને આનંદ આવે ને એટલે તમે એ કામમાં સક્સેસ જાઓ. જ્યારે કોઈ પણ કામની અંદર તમને કંટાળો આવે, થાકોડો લાગે, એટલે તમે કામમાં ફેલ.
વાહ. હવે આપણે જર્નીમાં જઈએ. મને બાળપણથી કહો આખી જર્ની કેવી રીતે પહેલો બિઝનેસ સ્ટાર્ટ થયો અને ત્યાર પછી શું કામ સેપરેશન થયું અને શું કામ બીજો બિઝનેસ સ્ટાર્ટ કર્યો, એની આખી આપણે જર્ની ડિટેલમાં ડિસ્કસ કરીએ.
બ્રહ્મ મુહૂર્ત.
સેપરેશન થયું અને શું કામ બીજો બિઝનેસ સ્ટાર્ટ કર્યો, એની આખી આપણે જર્ની ડિટેલમાં ડિસ્કસ કરીએ.
પહેલાં વહેલાની વાત કરીએ ને તો પરિસ્થિતિ તો અમારી એકદમ ખરાબ હતી. અમે ત્રણ ભાઈને એક બેન, એટલે ચાર ભાઈઓનો અને મધર ફાધર ને દાદી. એ સમયે અમારી ઉંમર નાની, અમે બધા ભણતા હતા, કમાવાળા ફાધર એકલા. પરિસ્થિતિ એકદમ ખરાબ. એક નાનકડા ગામમાં, ગામડા ગામમાં નાની એવી દુકાન, અને દુકાન ચલાવી અને બધું રોજગાર ફાધર કરે, ફરસાણની દુકાન.
ફરસાણની દુકાન. બરાબર.
હવે એમાં બધું પૂરું કરવા લઈ આવ્યા પછી જે સમાજની અંદર પ્રોબ્લેમ ઊભા થાય છે અને સમાજમાં જેમ બધા સમયાંતર.